હવામાન વિભાગની આગાહી મુજબ Gujarat માં અનેક જગ્યાએ કમોસમી વરસાદ વરસ્યો છે. Aravalli જિલ્લાના ભિલોડા પંથકમાં તો કરા પડ્યા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને તેમનો પાક બગડવાના કારણે નુકસાન થવાની ભીતિ છે. Aravalli જિલ્લાના ભિલોડા પંથકમાં કરા સાથે વરસાદ ખાબક્યો હતો. મઉ, લીલાછા સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આમ તો ભર ઉનાળે માવઠું થતાં લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે. સવારથી જ Aravalli જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશ કાળા વાદળોથી ઘેરાયા બાદ અંતે વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદના પગલે ખેડૂતોને પાક બગડવાની ચિંતા છે. બીજી તરફ દાહોદ, બનાસકાંઠામાં કમોસમી વરસાદ વરસ્યો છે અને છોટાઉદેપુરમાં વીજળી પડતા એકનું મોત પણ નોંધાયું છે. માર્કેટયાર્ડમાં વરસાદથી ખુલ્લું અનાજ બચાવવા દોડધામ મચી ગઈ હતી, જ્યારે કે ખેડૂતોને ઊભા પાકની પણ ચિંતા થઈ રહી છે.